આપણે બેંકના લોકરમાં દાગીના કેમ મૂકીએ છીએ? કારણ કે ઘરમાં આપણને ચોરીનો ડર રહે છે. પણ આજના સમયમાં બેંકના લોકર પણ સુરક્ષિત નથી અને આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે સુરતમાં. આખો માણસ આવી જઈ શકે તેવડું મોટું બાકોરું, લોકર રૂમમાં ખુલ્લો દરવાજો, વેર વિખેર પડેલો માલ સામાન, કટરથી કાપેલું લોકર. પોલીસને પડકાર ફેંકતા આ દ્રશ્યો છે સુરતના, જ્યાં તસ્કર ટોળકીએ બેંકમાં ખાતર પાડી પોલીસને પડકાર આપતા કહી દીધું છે કે રોક શકો તો રોક લો. સુરતમાં તસ્કરો બન્યા બેફામ. તસ્કર ટોળકીનો પોલીસને ખુલ્લો પડકાર. લો હવે બેંકનું લોકર પણ સુરક્ષિત નથી. બેંકમાં બાકોરું પાડી કર્યો હાથ સાફ. 9 લાખ રોકડા અને 49 તોલા સોનાની ચોરી. ઘરમાં દાગીના સુરક્ષિત ના રહે એટલા માટે લોકો બેંકમાં લોકર ખોલી તેમાં પોતાના જીવનની મૂડી મૂકતા હોય છે. બેંકના લોકરમાં દાગીના મૂક્યા પછી ખાતા ધારક નિશ્ચિંત બની સૂઈ જાય છે, પણ વાર્ષિક ભાડા લઈ લોકોના દાગીના લોકરમાં રાખનાર બેંકને જાણે કે કોઈ ફરક જ ન પડતો હોય તેવું લાગે છે. આ વાતની સાબિતી પૂરતા દ્રશ્યો જોવા મળ્યા છે સુરતની કિમ ચોકડી પાસે આવેલી યુનિયન બેંકની પાલોદ શાખામાં, જ્યાં રાત્રે બેંકની પાછળના ભાગેથી બાકોરું પાડી તસ્કરો સીધા લોકર રૂમમાં ઘૂસ્યા અને લોકર તોડી તેમાંથી 9 લાખ રૂપિયા રોકડા તેમજ 49 તોલા સોનું લઈ રફુ ચક્કર થઈ ગયા.
અહીં આપણે જે કિમ ચોકડી, પાલોદ આઉટપોસ્ટ, કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે સેફ ડિપોઝિટ લોકર્સ છે, ત્યાં પાછળની બાજુનું એક રૂમમાં બાકોરું પાડી અને 6 જેટલા લોકરમાંથી ઘરફોડ ચોરી થયેલાની અત્યારે હકીકત જણાય છે. હજી એ લોકરમાં કોનું છે, શું શું લોકરમાં હતું, એની તમામ વિષયોની અત્યારે પ્રાથમિક માહિતી પોલીસ લઈ રહેલી છે.
ફાઈબરનો દરવાજો તોડી બેંકમાં ઘૂસ્યા તસ્કરો. ચોરી થતા બેંક લોકર ધારકોના જીવ ચોંટ્યા તાળવે. પાલોદ ચોકી નજીક કીમ તરફ આવતા રોડ પર યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની શાખા છે. મકાન માલિકે યુનિયન બેંકને જગ્યા ભાડે આપેલી છે, જેમાં લોકરની પણ સુવિધા ઉપલબ્ધ છે.
સોમવારે મોડી રાત્રે રૂમનો ફાઇબરનો દરવાજો તોડી તસ્કરો ઘૂસ્યા હતા. રૂમ અને બેંક વચ્ચેની દિવાલમાં કટરથી માણસ જઈ શકે તેવું મોટું ગોળ બાકોરું પાડી બેંકના સેલ્ફ ડિપોઝિટ લોકરને નિશાન બનાવ્યા હતા. તસ્કરોએ 6 જેટલા લોકરોને તોડી તેમાંથી સોનાના ઘરેણાં અને રોકડની ચોરી કરી હતી. વહેલી સવારે બેંકને આ બાબતની જાણ થતાં કોસંબા પોલીસનો સંપર્ક કરાયો હતો. કોસંબા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલાની ગંભીરતા સમજતા સુરત જિલ્લા પોલીસ વડાને જાણ કરી હતી. ત્યારબાદ તાબડતોબ એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
છે. જિલ્લાની તમામ ટીમો, એલસીબી, એસઓજી, પેરોલની ટીમો, DYSP Kamrej, Kosamba, Kim police station, આવી વિવિધ 7 જેટલી ટીમો અત્યારે કાર્યરત છે. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા શક્ય બને તેટલી ઝડપથી આ ગુના ડિટેક્ટ થાય, આરોપી પકડાય અને જે ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર થાય એના તમામના પ્રયત્ન હાલ કરવામાં આવી રહ્યા છે.
ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ. ચોરી બાદ હવે 7 ટીમો બનાવી શરૂ કરાઈ તપાસ. રાત્રે ચોરી કરવા આવેલા તસ્કરોનો કોન્ફિડન્સ તો જુઓ. બેંકની પાછળના ભાગેથી તસ્કર ટોળકીએ બાકોરું પાડ્યું. એ જ બાકોરામાંથી બેંકના લોકર રૂમમાં ઘૂસ્યા. કટરથી એક બે નહીં પણ 6 લોકર તોડ્યા. તેમાંથી રોકડ રકમ અને દાગીના કાઢ્યા. આ બધું ચોરી લીધા બાદ શાંતિથી બેઠી નાસ્તો કર્યો. તેના પુરાવા બેંકની પાછળના રૂમમાં પડેલી ઠંડા પાણીની બોટલ, કાકડી અને ગ્લાસ જોઈ લગાવી શકાય છે. આ બધું બની ગયા પછી હવે એસપીના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, કોસંબા અને કિમ પોલીસની કુલ 7 ટીમો તપાસમાં જોડાઈ છે અને તસ્કર ટોળકી સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે.
બેંક પર અત્યારે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ ગાર્ડની વ્યવસ્થા બેંક દ્વારા કરવામાં આવેલ નથી અને પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારના સીસીટીવી પણ જોવામાં આવી રહેલ છે અને હાલ પ્રાથમિક જે વિગતો છે તે ભેગી કરીને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
બેંકની બેદરકારીથી તસ્કર ટોળકીનું કામ બન્યું સરળ. લો બોલો, લોકરની સુરક્ષા માટે સિક્યુરિટી ગાર્ડ જ નથી. બેંકની પાછળના ભાગે ફાઇબરનો દરવાજો. પોલીસની કામગીરીની સાથે અહીં બેંકના સંચાલકો પર પણ સવાલ ઊભા થયા છે, કારણ કે લોકો પાસેથી વાર્ષિક સારું એવું ભાડું વસૂલી લોકર તો ભાડે આપી દેવાયા, જેમાં ખાતા ધારકોએ બેંકના વિશ્વાસે પોતાના પરસેવાની કમાણી અને મૂડી મૂકી એ દાગીનાની સુરક્ષા કરવા માટે બેંકના સંચાલકો દ્વારા જરાય તસદી લેવામાં આવી નથી. લોકરની સુરક્ષા માટે રાત્રિના સમયે એક પણ સિક્યુરિટી ગાર્ડ મુકાયો જ નથી. તો બેંકની પાછળના ભાગે ફાઇબરનો દરવાજો છે, એ જ દરવાજો સરળતાથી તોડી તસ્કરો લોકર રૂમમાં ઘૂસ્યા હતા.
પોલીસની 7 ટીમો બેંકની આસપાસના શોપિંગ સેન્ટરના સીસીટીવી તપાસી રહી છે. સાથે જ પોલીસે ડોગ સ્ક્વોડની ટીમની પણ મદદ લીધી છે. ત્યારે આ ટોળકી અન્ય કોઈ ચોરીને અંજામ આપે તે પહેલા પોલીસ પકડે છે કે પછી તરખાટ મચાવતી જ રહે છે એ જોવું રહ્યું. Uday Jadav, Gujarat first, Surat.